શેરા મોટા ધડસા જેવા બનાવ્યા છે. અને ટોટલ શેરાની વાત કરી તો અત્યારે હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ. બધાને સ્વાગત છે તમારું નાના ખેડૂતના નાના વ્લોગમાં. તો આજે આપણે આપણા હાથે કરતા હારા જીરા છે એમાંનું એક ખેતર આપણે આજે ઉપાડવાનું ચાલુ કરી નાખ્યું છે. તો કેવું જીરું છે, કેવા પાથરા થાય અને છેલ્લે કેવા શેરા થાય છે, અને આપણે એક ખેતર અંદર આ જીરું કાઢવાનું છે. તો આજે આપણે આખો દિવસ વ્લોગિંગ ચાલુ કરો ચાલુ રાખવાનું છે. તમે વ્લોગ છેલ્લે સુધી જોતા રહેજો, હું તમને બતાવું બરાબર. તો આપણે કેવું જીરું લેવાનું છે તો એ જો અહીંયા પણ લેવાનું ચાલુ થઈ ગયું છે. આ બધું આપણે જો સાધન સામગ્રી આવી ગઈ, તો આ ખેતરમાં લે જીરું બરાબર. તો હું તમને આગળ બતાવું.
તો ખેતર અંદર જોવો આવું જીરું છે પારિયા અંદર, અને કાંઈક છ પા સા હાલે એટલે કે બારક જણા હે. અને પાથરાની તો જો લાઈનું લાઈનું થઈ જાય, પાથરા જો આવડા આવડા હે. ને જો આ બધાય તમને માણા બતાવી દઉં અને પાથરા જોઈ લ્યો. અને આપણું મેળી પાછળનું જે પડવું છે ને આ એ રહ્યું એ હે બરાબર. હાલો ફટાફટ લેવા માંડી જીરું.
જીરું છે ને આપણે અત્યારે મેકી દીધું છે બરાબર, સાડા બાર જેવું થયું છે, કારણ કે આજ થોડોક ઠાર ઓછો આવ્યો હતો અને એટલે જીરું વધારે ખરવા માંડ્યું છે. અને કુંજા જેવો આપણે કેવા બનાવ્યા એક ફેરું, એટલે શેરા મોટા ધડસા જેવા બનાવ્યા છે. અને ટોટલ શેરાની વાત કરી તો અત્યારે એકસો ને વીસ શેરા બનાવ્યા બરાબર. જો તો હવે આપણે આ પડવામાં જીરું રહ્યું એ કાઢવાનું બરાબર. તો અત્યારે હું લેવા જઉં આપણી વાડી હલર, એટલે આપણું ટ્રેક્ટરને સૌરાજની પીડ્યું છે, તો આપણે એ લેવા જવાનું ને બધા વીસોની વહી ગયા છે, ઓળીએ બપોરો કરે છે અને ગુંજા થઈ થઈ ગયા છે. અને ઠાર ઓછો આવ્યો તેના લીધે થોડોક પ્રોબ્લેમ પીડ્યો લેવામાં, પણ હવે નહીં લઈ તો હવે વાંધા વાળું થઈ જાય, કારણ કે જીરું ફૂલ પાકી ગયું, જો ડબ્બા જેવું થઈ ગયું છે. અને આમ તો બે દી રાખીને નીકળી જાય એવું છે. તો પેલા હવે અડધું કર્યું છે, તો હાલો હું જાઉં હલર લેવા અને મળું તમને પછી આગળ. અને જીરું કાઢવાનું કરી ચાલુ હલર આવે એટલે આ બધા અહીંયા ભેગું કરશે. તો બ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહીજો. તો આજથી લગ્ન આપણે જીરું વાયું, જીરામાં દવા છાંટી, ઘણી બધી પ્રોસેસ કરી, પણ આજે આપણે જીરાને આપણું છે આપણું જીરું કાઢવાનું, આજ કોઈ બીજાનું નથી જીરું કાઢવા જવાનું. તો આપણે આજે આપણું જીરું કાઢવાનું છે અને હલરથી કયું હલર, તો આ છે જો બજાર થ્રેસર, અને જૂનું હલર છે, ઘણું બધું જૂનું છે. એટલે જો આ હલરની અંદર આપણે જીરું કાઢવા જવું ને આપણા ખેતર. અને ટ્રેક્ટર તો વાત કરી તો સ્વરાજ આઠસો ચોત્રીસ બરાબર આ રહ્યું ટ્રેક્ટર છે, અને એની પાછળ આપણે હલર જોઈન્ટ કરી નાખ્યું છે. તો આપણે આથી આપણે જીરું કાઢવાનું છે. અને અત્યારે આપણું આ હલર રહ્યું એ રેગ્યુલર જો જીરા અંદર હાલે છે, અને જીરું આની અંદર એક નંબર સારું નીકળે, કેટલું નીકળે એ આપણને આગળ ખબર પડી જાય છે. તો તમે બ્લોગ જોતા રહીજો, મજા આવશે. આપણે અત્યારે આ ટ્રેક્ટર લઈને જવાનું જીરાવાળા ખેતર. તો હાલો આપણે ઉપડી ટ્રેક્ટર લઈને ખેતર.
આ ખેતર હલર લઈને ગયો બરાબર. અને હમણે અત્યારે જો ભેગું કરવાનું ચાલુ છે જીરું. તો જો આપણા ભાઈ એક એનકા લઈને આવે છે અને ગાંડુ કાકા ગાડી લઈને વ્યાયા છે. તો હલર હમણે ફિટ થાય એટલે કરી ચાલુ કાઢવાનું, બીજું શું હોય. આપણે હલર ફાઇનલ ચાલુ કરી નાખ્યું બરાબર. તો જો અહીંયા પણ હાલે છે, તો હું તમને બતાવું કે જીરું બીરું કેવું નીકળ્યું છે અને કેવું ચોખ્ખું નીકળે એ બધું તમને બતાવી દઉં બરાબર. આ આપણે ખેતર એવું ઓલું હુકારાવાળું જેટલું થાય એટલું દસ પંદર વીસ જે મણ થાય બરાબર. તો હાલો તમને હું અહીંયા જઈ અને બતાવું કેવું દાણો ચોખ્ખો આવે છે કે નહીં. પેલા તો આ પાણી લેતો જાઉં, તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહીજો.